टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્યમાં દરરોજ સંખ્યાબંધ ગુનાને અંજામ અપાય છે, પણ તેમાંથી કેટલાક ગુના એવા હોય છે જેની ચર્ચા આખા રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બને છે, કારણ કે આવા કેસ પેચીદા હોય છે. રાજકીય વગ તળે આવા કેસને દબાવવાની કોશિશ થતી હોય છે અને આવા કેસ મોટે ભાગે દુષ્કર્મના હોય છે. આવો જ એક કેસ ગીર સોમનાથમાં સામે આવ્યો છે, જેમાં પોલીસ પીડિતાની ફરિયાદ પણ ન લેતી હોવાનો આક્ષેપ છે. પોલીસે ફક્ત જાણવા જોગ અરજી લઈને જ કામ પતાવી દીધું. આખરે શું છે આખી આ ઘટના? ઘટનામાં પીડિતાનો પતિ પણ કેમ આરોપી માટે સાચો અને પત્નીને ખોટી ગણાવી રહ્યો છે? આ તમામ વિગતો અમે તમને જણાવી રહ્યા છે. ત્રેવીસ જુલાઈની એ રાત હતી જ્યારે પીડિતા સુરતથી ફરિયાદ નોંધાવવા માટે તાલાલા પોલીસ સ્ટેશને પહોંચે છે, પરંતુ પીડિતાના કહેવા પ્રમાણે તેને કલાકો સુધી બેસાડી રાખવામાં આવે છે અને ત્યારબાદ પણ એફઆઈઆર ન નોંધીને ફક્ત અરજી જ લેવામાં આવે છે. આખરે પીડિતા સાથે એવું તે શું બન્યું કે જેના કારણે પીડિતા ન્યાય ઝંખી રહી છે? તેની આખી હકીકત જાણવા થોડા ભૂતકાળમાં જવું પડશે. પીડિતાના કહેવા પ્રમાણે તે મોડેલિંગના વ્યવસાય સાથે સંકળાયેલી છે. તે અને તેના પતિ થોડા સમય પહેલા તાલાલાના બોરવાવ ગામ નજીક the Gir palace રિસોર્ટમાં ગયા હતા. અહીં તે રિસોર્ટની જાહેરાત કરવાની હતી. તે સમયે પીડિતાના પતિના મિત્ર બગસરા બીજેપીના પ્રમુખ પ્રદીપ ભાખરને ખબર પડી કે તેનો મિત્ર પત્ની સાથે રિસોર્ટમાં આવ્યો છે, જેથી પ્રદીપે પીડિતાના પતિને કોલ કરીને કહ્યું કે અમે તમને મળવા આવીએ છીએ. થોડી વારમાં જ પ્રદીપ ભાખર અને તેનો ડ્રાઈવર રિસોર્ટ પર પહોંચ્યા. તમામે સાથે ભોજન લીધું અને ગાર્ડનમાં બેસીને વાતો કરી. આ દરમિયાન અચાનક પીડિતાના પતિ પર કોઈ બીજા મિત્રનો કોલ આવ્યો અને તે બીજા કોઈ કામથી બહાર જતો રહે છે અને પીડિતા પોતાના રૂમમાં જતી રહે છે. ત્યારબાદ પંદર મિનિટ પછી પ્રદીપ ભાખર પીડિતાના રૂમનો દરવાજો ખખડાવે છે અને કહે છે કે મોડેલિંગ બાબતે તમારી સાથે વાત કરવી છે. પીડિતા મોડેલિંગનું કામ કરતી હોવાથી તેણે રૂમની અંદર આવવાની મંજૂરી આપી. આ દરમિયાન પ્રદીપ ભાખરના હાથમાં થમ્સઅપ અને સિગારેટનું બોક્સ હતું. પ્રદીપે પીડિતાને થમ્સઅપ પીવડાવી.
થમ્સઅપ પીધા પછી થોડીક જ વારમાં પીડિતા બેભાન થઈ ગઈ અને જ્યારે તે હોશમાં આવી ત્યારે તેના શરીર પર એક પણ વસ્ત્ર ન હતું. જ્યારે પીડિતાએ પ્રદીપ ભાખરને પૂછ્યું કે તે આ શું કર્યું, તો પ્રદીપે જવાબ આપ્યો કે મોડેલિંગમાં આવું બધું ચાલતું હોય. જ્યારે પીડિતાએ આ હકીકત પતિને જણાવવાની વાત કરી તો પ્રદીપે તેને ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી. વિડીયો વાયરલ થવાના ડરથી પીડિતા તે સમયે ચૂપ થઈ ગઈ. આ દાવો પીડિતાનો છે. પીડિતાનો આક્ષેપ છે કે તેને એનડીપીએસના ખોટા કેસમાં ફસાવી દઈને બે મહિના જેલમાં નાખી દેવામાં આવી હતી.
આ મેટર એટલી આગળ વધી ગઈ હતી કે હું છેલ્લે બે મહિનાની જેલ કાપીને આવી છું, ત્યાં સુધી મારી ઉપર આરોપ લાગી ગયેલા છે. એને મારી ઉપર દુષ્કર્મ કરીને પણ સંતોષ નથી થયો. આ લોકોની આખું ગેંગ છે. છેલ્લે એણે મને જેલમાં નાખી દીધી. બે મહિના હું જેલમાં રહીને આવી છું, એ પણ કેવા કેસમાં? એનડીપીએસ ના કેસમાં.
શું માગણી છે? આની સાથે કોણ કોણ હતા?
જેવી કાકડિયાના છોકરો આનંદ કાકડિયા.
શું માગણી છે?
હું જેમ જેલમાં જઈને આવી છું એમ મારે પણ આ લોકો જેલની સળિયા પાછળ જોઈએ.
આખા કેસમાં પીડિતાના પતિનો પણ એવો વિડીયો સામે આવ્યો. સામાન્ય રીતે એવું થાય કે પતિ પોતાની પત્નીના પક્ષમાં નિવેદન આપે, પણ આ કેસમાં પતિ જ પત્ની વિરુદ્ધ નિવેદન આપતો સાંભળવા મળ્યો. સાંભળો પીડિતાના પતિએ આખા કેસને લઈને શું કહ્યું.
અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળાત્કારનો ને એવો બધો કેસ કરેલો છે અને એમાં પ્રદીપભાઈનો કોઈ એટલે કોઈ ઇસ્યુ છે નહીં. અને પ્રદીપભાઈ પોતે ફાઇનાન્શિયલી પણ સપોર્ટ કરતા અને બધી રીતે મને સપોર્ટ કરતા, જે મારા મિત્ર હતા. મને ખબર પડી કે મારા સાસુ અને મારા સાસુએ મારી વાઈફને બધી રીતે અલગ અલગ વાત કરી અને પ્રદીપભાઈ ઉપર બધું ષડયંત્ર કરાવ્યું અને આ વાતની મને પણ કાંઈ ખબર નહોતી. પછી બધી મારે વાત થઈ અને આગળ પણ આ લોકોએ આવું બધું કરેલું છે ડાયમંડ એસોસિએશનમાં અને ડાયમંડના પેકેટ્સ આ તે બધું ડાયમંડ્સમાં પણ એણે લોકોએ છેતરપિંડી કરી છે.
પતિએ ખુદ તેની પત્ની સ્મગલિંગના ધંધાનો આરોપ લગાવી રહી છે. જો કે પીડિતાનો દાવો છે કે તેના પતિ પાસે બળજબરીપૂર્વક આ બધું બોલવામાં આવ્યું છે. તેના પતિનો વિડીયો એડિટેડ છે.
મારા હસબન્ડ અત્યારે ખુદ મારા વિરુદ્ધમાં બધું બોલે છે કે મારી વાઈફ, એનું ફેમિલી સ્મગલિંગનો ધંધો કરે છે, એ લોકો આવું કરે છે. એ વિડીયોમાં સાફ સાફ જાહેર થાય છે કે આ એક સ્ક્રિપ્ટેડ વિડીયો છે, એની પાસે પ્રેશરથી આ વસ્તુ બોલાવવામાં આવેલી છે.
તો બીજી તરફ આખા પ્રકરણમાં પીડિતાએ અમરેલીના ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાના પુત્ર પર દુષ્કર્મ આચરવાનો આરોપ લગાવ્યો. પીડિતાનું કહેવું છે કે પ્રદીપ ભાખરની સાથે આનંદ પણ સંડોવાયેલો હતો. પીડિતાએ શું આરોપ લગાવ્યા તે પણ સાંભળો.
આ બધી વસ્તુ બન્યા પછી કાલે રાતથી બાર વાગ્યાથી લઈને મારી ઉપર જેવી કાકડિયા તરફથી સમાધાનના ફોન પણ આવે છે, રાજકીય પક્ષો દ્વારા પણ મને ફોન આવે છે કે તમે સમાધાનમાં બેસી જાઓ અને આનંદ કાકડિયાનું નામ કાઢી નાખો, ભાખર સાથે તમારે જે કરવું હોય એ કરો. પણ નહીં, હું કોઈ સમાધાનમાં બેસવાની નથી. હું જેમ બે મહિના જેલની સજા કાપીને આવી છું એમ જ મારે આ લોકો જેલના સળિયા પાછળ જોઈએ. મારે મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે.
પીડિતાનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ અમરેલીના રાજકારણમાં પણ ભારે ગરમાવો આવી ગયો છે. તેવામાં ધારાસભ્ય જેવી કાકડિયા પણ મીડિયા સામે આવ્યા. તેમણે પોતાના પુત્ર પર પીડિતાએ લગાવેલા તમામ આરોપો ફગાવ્યા અને દાવો કર્યો કે તેમના પુત્રની ખોટી રીતે સંડોવણી કરીને તેમની રાજકીય કારકિર્દીને બદનામ કરવામાં આવી રહી છે.
જે અમારી ઉપર જે આક્ષેપો કર્યા છે એ સદંતર ખોટા છે. મારા દીકરાને ક્યારેય પણ એને ફોન કર્યો નથી, ક્યારેય મારી ઓફિસે કોઈ ગયા નથી અને ખોટી ફરિયાદમાં એને નામ લખાયું છે, એટલે અરજી આપી છે, અરજીમાં એને નામ લખાયું છે કે આનંદ આમાં સામેલ છે. આનંદ કોઈ જગ્યાએ સામેલ નથી. આમાં મારી એક રાજકીય કારકિર્દી ડાઉન કરવા માટેનું આખું એક ષડયંત્ર છે. આ ષડયંત્ર માટે અમે નિકોલ પોલીસ ચોકીમાં અરજી કરેલી છે, ફરિયાદ કરેલી છે અને ફરિયાદના સ્વરૂપે જે પોલીસ નિર્ણય લે એ અમે સ્વીકારવા પણ તૈયાર છીએ, કારણ કે અમે એમાં નથી. એને જે બીજો ગાંજાનો પ્રશ્ન કર્યો છે, મારો છોકરો ક્યારેય બીડી કે ગાંજો નહીં પણ માવો પણ ખાતો નથી, તો આવા આક્ષેપો જે સદંતર ખોટા છે એની પોલીસ યોગ્ય તપાસ કરે એના માટે અમે કાર્યવાહી કરીએ છીએ.
આખા પ્રકરણમાં હવે કોણ સાચું છે અને કોણ ખોટું તે એક મોટો પ્રશ્ન છે. જો કે પોલીસ આ મામલે યોગ્ય તપાસ કરે તો સત્ય બહાર આવે તેમ છે. જો પીડિતા સાચી હોય તો તેને ન્યાય મળવો જોઈએ. આશા રાખીએ કે પોલીસ આમાં નિષ્પક્ષ તપાસ કરશે અને જે પણ કસૂરવાર ઠરશે તેને સજા પણ અપાવશે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.